કર્મભૂમિ પાસે તાપણું કરતા લોકો પાસે આવી ચડ્યો મહાકાય અજગર. જીવદયા ગ્રુપને જાણ થતાં પહોંચી નવ ફૂટ લાંબા અજગરનું કર્યું રેસ્ક્યુ. હાલ ફૂલ ગુલાબી ઠંડીની મોસમ શરૂ છે ત્યારે પારડી શહેરમાં આવેલી કર્મભૂમિ સોસાયટીમાં રહીશો રાત્રે એકત્ર થઈ તાપણું કરી રહ્યા હતા. આ દરમિયાન તેમના નજીક એક મહાકાય અજગર આવી ચડ્યો હતો, જે જોઈ રહીશો ગભરાઈ ગયા હતા અને રાત્રિના સાડા અગિયાર વાગ્યાની આસપાસ આ બાબતે પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને જાણ કરી હતી. અલી અંસારીએ તેમના ગ્રુપના સભ્ય યાસીન મુલતાની અને ઋષિ ઠાકુરને ઘટનાસ્થળે રવાના કર્યા હતા અને જ્યાં પહોંચી બંને સદસ્યોએ સાવચેતીપૂર્વક મહાકાય અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. આ અજગર નવ ફૂટ લાંબો હોવાનું જીવદયા ગ્રુપે જણાવ્યું હતું. અજગરનું જીવદયા ગ્રુપે રાત્રિના સમયે આવી રેસ્ક્યુ કરતા કર્મભૂમિના રહીશોએ તેમનો આભાર માન્યો હતો. આ સાથે જીવદયા ગ્રુપે કોટલાવ ખાતેથી પણ આઠ ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. આ બંને રેસ્ક્યુ કરેલા અજગર વિશે પારડી ફોરેસ્ટ વિભાગને જાણ કરી સુરક્ષિત એરિયામાં મુક્ત કર્યા હતા.
કર્મભૂમિ ડ્રીમ સિટીમાં અચાનક આ લોકો અહીંયા તાપણું કરતા હતા તો અચાનક નવ ફૂટ જેટલો લાંબો અજગર એમની પાસે આવી ગયો. આ લોકો બધા ગભરાઈ ગયા અને જીવદયા ગ્રુપને કોલ કરતા મેં યાસીન મુલતાની આવ્યો અને સારી રીતે રેસ્ક્યુ કર્યો. એમને હવે ફોરેસ્ટ ખાતામાં અમે જમા કરાવી દઈશું. જો કોઈને આવું દેખાય અજગર કે કોઈ પણ નાગ સરીસૃપ તો જીવદયા ગ્રુપને કોન્ટેક્ટ કરી અને બચાવી લેવા. સાપ જે છે વેધર ચેન્જ થાય એના કારણે ખાસ કરીને એ લોકોમાં ફેરફાર થાય એટલે આવા બહાર નીકળે છે અને રાત પડી હું છે સરીસૃપ ખોરાકની તલાશમાં બહાર નીકળે છે. એટલે તમારે જો અંધારામાં કે જાતા હોય તો ટોર્ચ બેટરી લઈને જાઓ ને તમારે પગમાં બૂટ અને એવું પહેરીને નીકળો, જેથી કરી આવું કોઈને બાઇટ ન થાય ને સારી રીતે આપણે એને બચાવી શકીએ. એટલા માટે અમે અપીલ કરીએ જ છીએ બધાને કે એવું કોઈ પણ દેખાય તો જીવદયા ગ્રુપને કોન્ટેક્ટ કરવા વિનંતી. કોટલામાં સાત ફૂટ લાંબો અજગર એમના ઘરના આંગણે આવી જતા જીવદયા ગ્રુપને ત્યાર બી કોન્ટેક્ટ કરી અમે પકડાયો છે. આ જ ખાસ વેધર ચેન્જના લીધે જ અજગર આવી જાય છે. આ બીજો એક અજગર અમે પકડ્યો છે એક સાથે.